પ્રભુ ઈસુના જીવંત અને પવિત્ર ત્રિએક નામમાં વાલા ભાઈઓ અને બહેનો, આપ સર્વને Logos Bible Study તરફથી હું પ્રેમી સલામ પાઠ પાઠવું છું. આજે બે હજાર પચીસનો દિવસ એકસો છ, સોળમી એપ્રિલ બે હજાર પચીસ અને બુધવારનો આ નવો દિવસ આપણા જીવનોમાં પ્રભુએ બતાવ્યો, માટે પ્રભુનો ખૂબ આભાર માનતા પ્રભુના નામને ધન્યવાદ આપીએ છીએ. પ્રાર્થનાનો જવાબ. એક સાક્ષી મિશનરી સાહેબની કોઈ જગ્યાએ મેં વાંચી કે નવા વર્ષના પ્રથમ દિવસે પ્રભુની આગળ એ મિશનરી સાહેબે નક્કી કર્યું કે આ પાંચ વ્યક્તિઓને હું પસંદ કરું છું અને તેમના માટે હું પ્રાર્થના કરીશ આખું વર્ષ અને તેઓ તારણ પામે. અને એમનો પોતાનો નિર્ણય એ ઘણા બધા મિત્રોને એમણે જણાવ્યો. આખું વર્ષ તેમના માટે પ્રાર્થના કરી અને પાંચમાના એક પણ વ્યક્તિએ પ્રભુનો સ્વીકાર કર્યો નહીં. બીજા વર્ષે એ જ પાંચ નામ એમણે ચાલુ રાખ્યા કે આ વર્ષ હું ફરીથી એમના માટે પ્રાર્થના કરીશ. અને બીજું વર્ષ પણ આખું વર્ષ પ્રાર્થના કરી, પરંતુ કોઈ વ્યક્તિ પાંચમાંથી એક પણ તારણ પામી નહીં. ત્રીજા વર્ષે મિશનરી સાહેબ કહે છે કે આ વર્ષે પણ હું એ પાંચ વ્યક્તિઓને માટે હું પ્રાર્થના ચાલુ રાખીશ. અને એ દિવસોમાં એમના પત્ની મરણ પામ્યા. એમના પત્ની મરણ પામ્યા, દફન ક્રિયા પતી ગઈ અને બીજા દિવસે ધોબી એમના ઘરે આવ્યો. જે ધોબીને આ મિશનરી સાહેબ સારી રીતે ઓળખતા હતા, પોતાના કપડાં ત્યાં ઇસ્ત્રી કરવા માટે આપતા હતા. અને અગત્યની બાબત કે પેલા પાંચમાં આ ધોબીનું પણ નામ હતું.
પાંચ જણને માટે પ્રાર્થના કરતા એમાં ધોબીનું નામ હતું. અને ધોબીએ મિશનરી સાહેબને પ્રશ્ન કર્યો કે સાહેબ, તમારા કુટુંબ માટે હું પ્રાર્થના કરાવું? અને મિશનરી સાહેબ અવાક થઈ ગયા કે તમને પ્રાર્થના કરતા આવડે છે? તો કે હા, મને પ્રાર્થના કરતા આવડે છે. કેવી રીતે પ્રાર્થના કરતા આવડે છે? તો તમે મારી દુકાને આવો છો સાહેબ, ત્યારે તમે ઈસુની વાતો કરો છો, બાઇબલની વાતો કરો છો, તારણની વાતો કરો છો, અને એ ઈસુને તો મેં મારું જીવન સોંપેલું છે. અને પેલા મિશનરીના મનમાં થયું કે મારી પ્રાર્થના આ પાંચ વ્યક્તિઓ માટે હતી, એમાંના એક વ્યક્તિએ પ્રભુનો સ્વીકાર કર્યો, મને ખબર નહોતી, પણ પ્રભુને તો ખબર છે. પ્રાર્થનાનો જવાબ તો પ્રભુએ આપ્યો. અને ત્યારે મિશનરી સાહેબે પેલા ધોબીને પ્રશ્ન કર્યો કે હું છેલ્લા ત્રણ વર્ષથી તારા માટે પ્રાર્થના કરું છું અને તારી દુકાને આવીને બેસું છું, ઈસુની વાતો અને બાઇબલની વાતો કરું છું, એમાંથી સૌથી સારી વાત તને કઈ લાગી? બાઇબલની વાતોમાંથી સૌથી સારી બાબત તમને કઈ લાગી? અને ધોબીએ કહ્યું કે સાહેબ, તમે મને એક દિવસે શિક્ષણ આપેલું કે બાઇબલનો પ્રભુ ઈસુ એવું કહે છે કે એકબીજાને માફ કરો, જો કોઈની ભૂલ થઈ છે તો તેને માફ કરો. એ શિક્ષણ તમે આપેલું, પણ એક દિવસે તમારું મોંઘું શર્ટ મારાથી ભૂલથી બળી ગયું અને મેં તમારી આગળ રજૂઆત કરી કે સાહેબ, હું તમારા શર્ટના પૈસા ધીમે ધીમે તમને વાળી આપીશ, મારી ભૂલ થઈ ગઈ. અને તે વખતે સાહેબ તમે શું કહેલું કે હું તને માફ કરું છું. અને એ દિવસે મેં પ્રભુ ઈસુને મારા જીવનમાં સ્વીકાર્યા. તમે મને શિક્ષણ તો આપ્યું માફ કરવાનું, પણ અમલમાં પણ મૂક્યું, અને જેના કારણે પ્રભુ ઈસુ ખ્રિસ્તને મેં તારનાર તરીકે સ્વીકાર્યા. દરરોજ હું એ ઈસુની પ્રાર્થના કરું છું અને આજે તમારા કુટુંબ માટે દિલાસાની પ્રાર્થના કરાવું. અને વાલા ભાઈઓ અને બહેનો, પ્રભુનું વચન અદ્ભુત વચન કે આપણે એકબીજાને માફી આપીએ, એકબીજાને પ્રેમ કરીએ, એકબીજાનું સહન કરીએ, અને એમાં પ્રભુનો આશીર્વાદ આપણા માટે છે, બીજા લોકો માટે છે.
ત્યારે આપણી સાક્ષી, આપણું જીવન, પ્રભુનું વચન શીખવીએ એટલું જ નહીં, પરંતુ એને અમલમાં મૂકીને નમૂનો આપનારા બનીએ. તિમોથીને પાઉલ પ્રેરિત એ જ કહે છે ને, તું નમૂનો આપનાર બનજે. સલાહ આપનાર તો ઘણા બધા હશે, શિક્ષણ આપનાર ઘણા બધા હશે, પરંતુ તું નમૂનો આપનાર બનજે. અને એ આજે આપણને પ્રભુનું વચન શીખવે છે કે પ્રભુના વચન પ્રમાણે આપણે નમૂનો આપનાર બનીએ. અને આ વચન સમજવામાં પ્રભુના આત્માની દોરવણી આપણી સહાય કરે. પ્રાર્થના કરીએ. વાલા પ્રભુ, અમે તમારો આભાર માનતા તમારા નામને ધન્યવાદ આપીએ છીએ. આજનું વચન સમજવામાં, સમજાવવામાં આત્માની દોરવણી આપો, સહાય પૂરી પાડો. ઈસુ પ્રભુના નામમાં સાંભળો, માન્ય કરો. આમેન.